નહીબ ગામને આરો પ્લાન્ટ ખારા પાણીમાંથી મીઠું પાણી પીવા માટેનો ગ્રામજનોની સહાયતાથી જે આપ્યો એને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો. નહીબ ગામમાં હવે કોઈ પણ ખારું પાણી નહીં પીવે તથા માધ્યમિક સ્કૂલ હાઈસ્કૂલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આપણે બીજા વિશ્વયુદ્ધમાં જ્યારે ઇંગ્લેન્ડ ખુવાર થઈ ગયું હતું ત્યારે ઇંગ્લેન્ડે એના બધા જ બજેટમાં સંરક્ષણથી માંડીને બધા બજેટમાં પચાસ ટકાનો કાપ મૂક્યો, પણ એણે ખાલી શૈક્ષણિક જે શિક્ષણના બજેટમાં એક રૂપિયાનો કાપ ના મૂક્યો. એના વિરોધ પક્ષે બુમાબુમી કરી ત્યારે ઇંગ્લેન્ડના રાજાએ એમ કીધું અને પ્રાઇમ મિનિસ્ટરે એમ કીધું કે ભાઈ, મારે નવી પેઢીને ખતમ નથી કરી દેવી. એટલે નહીબની નવી પેઢીને પંદરમી ઓગસ્ટે આ બહુ મોટું એક મોટું નજરાણું છે અને અહીંનો છોકરો કોઈ પણ બાર ધોરણ પાસ કર્યા વગર હવે રહેશે નહીં અને દરેકે દરેક બાર બારમા ધોરણ પછી આગળ ઘણી બધી જગ્યાએ મહુવામાં તો કોલેજ છે, બીસીએ, બીબીએ તથા બીએસસી અને નર્સિંગ સ્કૂલો છે, દીકરીઓ માટે નર્સિંગ કોલેજ છે, તો આગળ વધે એવી શુભકામનાઓ સાથે જય હિન્દ, જય ભારત.